શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઇસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલ. જે સૂચના અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi સાહેબનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઉપર વોચ રાખી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે સૂચના અનુસંધાને police sub inspector Shri JB Jadav સાહેબ તથા એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી, પ્રદ્યુમનસિંહ ગોહિલ, કૃષ્ણદેવસિંહ ગોહિલ, સુરેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મયુરધ્વજસિંહ જાડેજા, મૂળરાજભાઈ ગઢવી, સુરજભાઈ વેગડા, લીલાભાઈ દેસાઈ, રણજીતભાઈ જાડેજા, રાજેન્દ્રસિંહ રાઠોડ, દિવ્યરાજસિંહ જાડેજા તથા ડોક્ટર મહેન્દ્રસિંહ જાડેજાએ માંડવી તાલુકાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે યુવરાજસિંહ વજુભા જાડેજા, રહે ગામ ત્રગડી, તાલુકા માંડવી તથા જીતુભા ઉર્ફે જીતિયો મંગળસિંહ સોઢા, રહે ગામ ખાનાય, તાલુકો અબડાસા તથા નિલેશસિંહ નવુભા જાડેજા તથા સંજયસિંહ નવુભા જાડેજા તથા મેહુલસિંહ ચંદુભા ઝાલા તથા દિવ્યરાજસિંહ સુરેન્દ્રસિંહ જાડેજા, રહે ત્રગડી, તાલુકા માંડવી વાળાઓ તેના સાગરીતો સાથે મળી ગુજરાત રાજ્ય બહારથી ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મંગાવી ત્રગડી ગામની દક્ષિણ બાજુ આવેલ સીમ વિસ્તાર, જે સરકારી પડતર જમીન આવેલ હોય અને ઘટાદાર બાવળોથી ઘેરાયેલ હોય, તે સીમ વિસ્તારમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો રાખી અને ત્યાંથી તેઓના કબજા ભોગવટાના અલગ અલગ વાહનોમાં આ જથ્થો ભરી રહેલ હોય અને આ ભારતીય વિદેશી દારૂના જથ્થાનું કટિંગ કરી રહેલ હોવાની હકીકત મળેલ. જે હકીકત આધારે તપાસ કરતા નીચેની વિગતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જેથી કાયદેસરની કાર્યવાહી કરી માંડવી મરીન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી તમામ મુદ્દામાલ માંડવી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ.